નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. એક મસ્ત મજાનું જોક કહી દઉં કે હસવાથી મજા આવશે, હસવાથી દિલ ખુલે છે. આપણને હાસ્ય ગમે છે, હસવાનું, અને મન તો હસાવવાનું પણ ગમે છે મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ. અમદાવાદમાં એક ભાઈ કલાકાર હતા, એ કાંકરિયા તળાવ પર રોજ મોર્નિંગ વોકમાં જાય. અને આપણે ગુજરાતીઓ તો જેટલું દોડીને કેલરી બાળીએ એટલી પાછી ખાઈને પૂરી કરવાની, ત્યાં ત્યાં એટલે હિસાબ પૂરો. થયું શું, એ ભાઈ ગયા દોડતા દોડતા, પછી ચાની લારીને ગોટા મળતા હતા મસ્ત દાળવડા. ભાઈ તો ખુશ થઈ ગયા, રોજની ટેવ હતી. એમણે એક ઊંઘેલો ભિખારી એ ઠંડીમાં ધ્રુજતો હતો, એને કહ્યું ચાલ તને ચા નાસ્તો કરાવું. પેલાએ ચા પીધી આખી, કલાકારે ચા પીધી, બંને જણાએ ચા પીધી, ઘણો બધો નાસ્તો કર્યો. પછી પેલા કલાકાર મિત્ર ગજવા ખોલે પણ કશે પણ એનું પર્સ કે પાકીટ દેખાયું નહીં. પેલો તો ગૂંચવાઈ ગયો અને પેલાને કહ્યું, દોસ્ત એક કામ કર, તું રિક્ષા આપણે કરી લઈએ, મારા ઘર તને પૈસા આપી દઉં, તું મારામાં શંકા ના કરીશ, હું બહુ મોટો કલાકાર છું. ભિખારી કહે, સાહેબ જેને આખી દુનિયા ભીખ આપે, જેને લોકો આપે, તમે એની પાસે પૈસા કઢાવી જાઓ ને પડાવી જાઓ, એનાથી મોટો કોઈ કલાકાર ના આવી શકે. મિત્રો નથી આવવાનો, આપ જાઓ, જેટલો ખર્ચો મારો થયો માફ કરી દો. આશા રાખું મજા આવી હશે. Thanks a lot, see you.